તો અત્યારની હાલની અપડેટ, પહેલગામ હુમલા બાદ પહેલીવાર પીએમ મોદી જમ્મુ કાશ્મીરની મુલાકાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જમ્મુ કાશ્મીરની મુલાકાત. પીએમ મોદીએ ચિનાબ રેલવે બ્રિજનું નિરીક્ષણ કર્યું છે. દ્રશ્યો અત્યારે હાલ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. થોડીક જ વારમાં ચિનાબ બ્રિજનું ઉદ્ઘાટન પણ તેઓના હસ્તે કરવામાં આવશે. પહેલગામ હુમલા પછી, પાકિસ્તાનને સબક શીખવ્યા પછી પહેલી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી જમ્મુ કાશ્મીરની મુલાકાતે પહોંચી ગયા છે. પહેલગામ હુમલા બાદ પહેલીવાર પીએમ મોદીની જમ્મુ કાશ્મીર મુલાકાત કે જે મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. પીએમ મોદી આજે જમ્મુ કાશ્મીરમાં ચિનાબ નદી પર બનેલા વિશ્વના સૌથી ઊંચા પુલનું ઉદ્ઘાટન કરવા માટે પહોંચ્યા છે. ઉદ્ઘાટન કર્યું હતું તે સમયના દ્રશ્યો આપ અત્યારે હાલ જોઈ રહ્યા છો. કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનનો શુભારંભ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરાવ્યો છે. પહેલગામ હુમલા બાદ પહેલીવાર પીએમ મોદી જમ્મુ કાશ્મીરની મુલાકાતે. ચિનાબ નદી પર બનેલા વિશ્વના સૌથી ઊંચા પુલનું ઉદ્ઘાટન. આ ઐતિહાસિક પુલ ફક્ત કાશ્મીર ઘાટીને સમગ્ર ભારત સાથે જ નહીં જોડે, પરંતુ આ વિસ્તારમાં વ્યવસાય, પર્યટન, ઔદ્યોગિક વિકાસને પણ નવી ગતિ મળવાની છે. તો આ સાથે તેઓએ પીએમએ કટરા ખાતે વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી પણ આપી દીધી છે અને ચીનાબ પુલ પર તેઓ પહોંચ્યા હતા અને ઉદ્ઘાટન પણ તેઓએ કર્યું હતું. તો 1486 કરોડના ખર્ચે 16 વર્ષમાં બનેલો આ બ્રિજ ખૂબ જ મહત્વપૂર્ણ છે. Chenab railway bridge Udhampur Srinagar Baramulla rail લિંકનો એક ભાગ છે. આ સમગ્ર પ્રોજેક્ટની જો વાત કરવામાં આવે તો કિંમત લગભગ 35,000 કરોડ રૂપિયા છે. પહેલગામ હુમલા બાદ પહેલીવાર પીએમ મોદી જમ્મુ કાશ્મીરની મુલાકાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ચિનાબ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો ટ્રેનને પણ તેઓએ લીલી ઝંડી બતાવી છે. યુએસબીઆરએલ રેલવે માટે સૌથી પડકારજનક આ પ્રોજેક્ટ હતો. ઉધમપુરથી બારામુલા સુધી 272 કિલોમીટરનો લાંબો રેલવે ટ્રેક બનાવવાનો હતો. પુલની ઊંચાઈની વાત કરીએ તો એફિલ ટાવરથી પણ 35 મીટર આ ઊંચો છે. કુતુબ મિનાર કરતા 5 ગણો ઊંચો છે. ચિનાબ બ્રિજની વિશેષતાઓ, લંબાઈની વાત કરી લઈએ, આશરે 1315 મીટર એટલે કે 1.3 કિલોમીટર લાંબો આ બ્રિજ 266 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા પવનનો સામનો કરવા માટે આ બ્રિજ સક્ષમ છે. એવરેજ આયુષ્યની જો વાત કરીએ તો બ્રિજની જે લાઈફ છે તે લગભગ 120 વર્ષ માનવામાં આવી રહી છે. ઉધમપુર શ્રીનગર બારામુલા રેલવે લિંક પ્રોજેક્ટનો આ એક ભાગ છે. ભૂકંપ પ્રતિરોધક ટેકનોલોજી સાથે નિર્માણ કરવામાં આવ્યો છે. આ વિસ્તાર ભૂકંપની દ્રષ્ટિએ સંવેદનશીલ પણ માનવામાં આવે છે.
બ્રિજની સ્થિતિ અને સુરક્ષાનું સતત નિરીક્ષણ કરવા માટે આધુનિક સેન્સર્સ અને મોનિટરિંગ સિસ્ટમ પણ જોવા મળી રહી છે. પુલનું નિર્માણ કાર્ય 2024માં પૂર્ણ થયું. વિશ્વનો સૌથી ઊંચો રેલવે પુલ તૈયાર થઈ ગયો છે, જેના કારણે વેપારમાં પણ વધારો જોવા મળશે, કનેક્ટિવિટી પણ વધવાની છે. ચિનાબ નદી પર આ જે બ્રિજ છે તે તૈયાર થયો છે. અનેક ખૂબીની સાથે પોતાનામાં ઘણું આકર્ષણ ઊભું કરનારો આ બ્રિજ. બ્રિજના નિર્માણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ, 1250 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. ચિનાબ બ્રિજ બનાવનારા શ્રમિકોને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મળ્યા હોય તેવું જાણવા મળી રહ્યું છે. નદીના તળથી 359 મીટર ઊંચો આ બ્રિજ છે. એફિલ ટાવરથી 35 મીટર ઊંચો આ બ્રિજ છે. તેની સાથે સાથે કટરા અને શ્રીનગર વંદે ભારત ટ્રેનનો શુભારંભ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરાવ્યો છે. 46,000 કરોડના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. તો તમામ સ્થિતિ પર અત્યારે હાલ એક નજર કરી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ચિનાબ બ્રિજ જ્યારે તૈયાર થઈ ગયું છે ત્યારે તેનું નિરીક્ષણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. તો ટ્રેનને પણ તેઓએ લીલી ઝંડી બતાવી હતી. તે સમયના દ્રશ્યો અત્યારે હાલ આપ GSTV પર જોઈ રહ્યા છો. ચિનાબ બ્રિજ અનેક વિશેષતાઓ સાથે અલગ પ્રકારનો આખો બ્રિજ છે. તો કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનનો પણ શુભારંભ કરાવવામાં આવ્યો છે. તો શ્રીનગર જમ્મુ તવી વચ્ચે વંદે ભારત એક્સપ્રેસને પણ લીલી ઝંડી બતાડવામાં આવી છે. તો ડિસેમ્બર 2003માં પ્રોજેક્ટને લીલી ઝંડી મળી હતી. ફેબ્રુઆરી 2008માં બાંધકામ માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. સપ્ટેમ્બર 2008માં સુરક્ષાના કારણોને ધ્યાનમાં રાખી અને આ બાંધકામ અટકાવ્યું હતું. ઓગસ્ટ 2010માં ફરી એક વખત આ બ્રિજનું બાંધકામ શરૂ થયું હતું. ઓગસ્ટ 2019માં બ્રિજનું 80% બાંધકામ પૂર્ણ થયું. નવેમ્બર 2019માં 83% કામ પૂર્ણ થયું. માર્ચ 2021માં ઓપનિંગની તૈયારી હતી. તો આ સાથે જાન્યુઆરી 2020માં ઓપનિંગની નવી તારીખ ડિસેમ્બર 2021માં નક્કી કરાઈ. એપ્રિલ 2021માં આર્ચ સ્પેનનું કામ પૂર્ણ થયું. જૂન 2022માં પ્રોજેક્ટનું 90% કામ પૂર્ણ થઈ ગયું. ઓગસ્ટ 2022માં બ્રિજનું ઉદ્ઘાટન, ફેબ્રુઆરી 2023માં ટ્રેક નાખવાનું કામ શરૂ થયું અને જૂન 2024માં આર્ચ બ્રિજ પર 8 કોચની મેમુ ટ્રેનની ટ્રાયલ પણ થઈ હતી અને હવે આ બ્રિજનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.